Where are you from? Hello everyone, welcome to my new blog. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આપણે જો નાઈ ધોઈને અત્યારમાં કમ્પ્લીટ થઈ ગયા છીએ, કારણ કે આજે તો જવાનું છે બહાર ફરવા જવાનું છે. ક્યાં જવાનું છે એ બ્લોગમાં બનાવી રહેજો એટલે તમને ખબર પડી જશે. ભરૂચ આવી ગયા હતા, તમે મારો જૂનો બ્લોગ જોયો. રોંઢે ઘણું મોડું થઈ ગયું હતું, રાત પડી ગઈ હતી, એવું થઈ ગયું હતું. તો પછી તો એડિટિંગ બી કરીને પછી તો સૂઈ ગયા હતા, વહેલા જ સૂઈ ગયા હતા, કારણ કે આજે જવાનું હતું તો વહેલા અત્યારે જાગી ગયા છીએ. બધા કમ્પ્લીટ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છીએ, હવે નીકળીએ છીએ. તો બ્લોગમાં તમે બનાવી રહેજો અને ક્યાં જાવી છીએ એ તમે બ્લોગમાં બનાવી રહેશો એટલે તમને ખબર પડી જશે તરત જ. તો ચાલો આપણે જોતા આવી બધા શું કરે છે, શું કરે છે બધાય. જો પેકિંગ બધું થઈ ગયું છે, સામાન બધો લેવાઈ ગયો છે.
બધા પેકિંગ કરે છે. હમ
રાજીબેન, આ નેહાબેન, આ હાર્દિકભાઈ,
આમાં મિતાંશના ડાયપર છે.
બધું પેકિંગ થઈ ગયું છે. હવે આપણે નીકળીએ છીએ, તો બ્લોગમાં બનાવી રહેજો. અને હા, આ જો આ મોર થાય છે હો, પણ કેટલી ઉતાવળ. મિત્રો સવારે નાસ્તો કર્યો નતો, તો હવે નાસ્તો કરી લઈ. જો કચોરી મંગાવી, રાજ નાસ્તો કરી લઈ. જીજાજી ગયા છે ખમણ લેવા, તો બના રહીજો બ્લોગમાં.
ની દાબેલી વેચતો હતો, હમણાં એને દસ રૂપિયા કર્યા, પંદર કર્યા, નહીં તો એ પાંચ રૂપિયાની વેચતો હતો.
નેહા કચોરી તો ભેહી પાડી દીધી હો નેહા. પંદર પરસેવો વાળી દીધો. ફાઇનલી મિત્રો આપણે Statue of Unity આવવાનું હતું તો ત્યાં આવી ગયા છીએ. ને ભાણિયાભાઈ જો ટોપી બોપી પહેરીને કમ્પ્લીટ. આપણે જો નવા ચશ્મા લીધા છે, કેવા છે કહેજો મને હો. ને આ બધા જો અહીંયા અહીંથી ટિકિટ લેવાની છે, આ ટિકિટ બારી છે, અહીંથી ટિકિટ લઈને પછી હમણાં અંદર જવાનું છે, તો બસમાં મળીએ છીએ.
આ બધાએ વ્હાઈટ વ્હાઈટ પહેરી લીધું, તમે જો. મેં વ્હાઈટ પહેર્યું, મોરીએ વ્હાઈટ, મિતેશભાઈ વ્હાઈટ પહેર્યું. મિતેશ અહીં જો અહીંયા. ફાઇનલી મિત્રો આપણે Statue of unity આવી ગયા છીએ. ઊંચા ઊંચી મૂર્તિ જો તમને બતાવું.
When you think that you lost, oh, I will take your hand and
આ બધા કપડા મેચિંગ કરી નાખ્યા છે, ગમે એ હોય.
dust. Oh, here we go, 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 let us heal and
ભાઈ તું તો મિતેશભાઈ કપડા મેચિંગ કરી નાખ્યા.
don't be afraid to show what we're going for. This is what we know. Here we come back to life, we're still breathing.
તો મિત્રો આપણે બે વાગ્યાનો શો છે, તો અગાઉ થોડાક નીકળી જઈએ એટલે બહુ ગળદી ના થાય.
Even if we fall, we will rise up and we follow the path that we believe in. No, we're not gonna stop until we reach it. Oh, all you need to know is that we're holding on. We rise up from
ફુવારા બુવારા પણ જમાવટ છે હો અહીંયા. હા જો હવે છે જોવા જેવું.
We rise.
અહીંયા જો એ ઉપર જે છે ને મૂર્તિમાં એ મુખ આપવું જો અહીંયા
We all have our reasons why we are on this track. Oh, we are.
બહુ મસ્ત બધું ડેવલપ કર્યું છે અહીંયા. તમે ક્યારેક આવો તો અહીંયા આવજો હો ફરવા. જો આ મૂર્તિ
Go, let us heal and grow. You won't be alone, we're unstoppable. Don't be afraid to show what we're going for. This is what we know. Here we come back to life, we're still breathing. Standing up, everybody's gonna
તો અહીંયા છે ને લાઇબ્રેરી જેવું લાગે, જો લાઇબ્રેરી જ છે. જો બતાવું, ઘણા બધા પુસ્તકો છે, બહુ મોટા પાયે. તો તમને પુસ્તક બતાવું, લાગ્યું ને અસલી પુસ્તક છે એવું. બહુ મસ્ત ડિઝાઇનિંગ ને બધું. બે વાગ્યાનો શો છે, આપણે હમણાં જવાનું છે ઘડીક રહીને. હરિયા ફરિયા છીએ બધી અહીંયા આપણે. Hi, where are you from? Bhuriya મળી ગયા, ભૂરિયા. આમ જો કેવા ડાઘો ફરવા આવ્યા છે, જોયું? જો મિત્રો અમે સ્ટેચ્યુની ઉપર આવી ગયા છીએ. અહીંથી વ્યૂ જોવો ખાલી તમે.
from the dust and claim our throne.
Please someone to save me. I can't find myself. I'm totally lost.
તો મિત્રો, હવે આપણે રિટર્ન થશું, કારણ કે ઘણું બધું જોઈ લીધું, અજગર જોયો, સાપ જોયા, ઘણું બધું જોયું. હવે આપણે રિટર્ન થઈએ, કારણ કે હજી જવાનું છે કોરીએ, ભડિયો, કોરી એટલે ભડિયો, ત્યાં જવાનું છે, ત્યાં નાઇટ કરવાની છે આપણે, કારણ કે ભરૂચ તો અહીંથી ઘણું બધું આવતું છે. તો ત્યાં જઈએ ને હવે પહોંચી જશું આપણે. એ વ્લોગ એડિટ પણ કરવાનો છે. તો હવે આપણે આવતા વ્લોગમાં મળીશું. ઓકે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye.
Big thank you for being here.